આ તો ઘરમાં બધું થઈ ગયું છે. કોણ ચાકોડ અટાણું મોટું બધું થઈ રહ્યું. આ પોણા મેલવા પડશે લેવા અટાણું. પોણા, એ પોણા, પોણા, અટાણું લેતા આવજે.
હે, શું ઓણું કરવા?
ના ના, અટાણું.
અટાણું?
હવે લે, હું ડોકા પાસે ભેગા કરું.
અને તમે નહીં જાતા?
ના ના, હું નહીં જાતો એમ કે છે.
હા,
મારું નામ લેજી તો હાલ છે.
અને તો પૈસા
પૈસા બાકી.
બાકી?
હા હા,
તો હું આવું લઈને.
સારું આય.
અરે હજી સુધી મારા મિત્રને મૂક્યો છે, હજી સુધી આવ્યો કેમ નથી? અરે બાઇક લઈને ગયા છે, શું લઈને ગયો છે? ચલો આગળ જાકે બેઠતા હું.
Bring the action.
મારા મિત્રને બાઇક લેવા મૂક્યો છે. અરે મારા બેટો પાંચ હજાર રૂપિયા ઉછીના લાયા છે, તો મારા બેટો તોડી નાખે એમ કરે છે. અરે યાર, અરે કાલે તો અમુક કરાવ્યું છે.
ચાલતું નતું ને ચેક કરતો હતો.
કેમ ચેક કરતો હતો?
ચાલતું નતું બરાબર.
ચાલતા રહેતા આપણે પેલા લાવવું પડશે અર્જુન.
ચલો જલ્દી ચલો.
ચલો ચલો. હા મિત્ર, ઉભરા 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 ઉભરા.
શું થયું?
અરે યાર, તે ઘર જોયું છે?
હું તો ઘર નહીં ફાળ્યું.
તો
એ એટલે ટેણી આવે ને પૂછો.
હા, ટ્રેનિંગ પૂછો, ટ્રેનિંગ સરદાર.
ખરો તો
ઘડી ડોકા પાછા કરાવીને ઘડી ઘડી સોન પાછું કરાવીને હવે અડી અટાણું જેવા મેલ્યા છે. સુરત થી આ તારનો આ કામ કરે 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 એક તો.
એ ટ્રેનિંગ ક્યાં ગામનો છે?
હા, જોરાપુરાનો.
તો શું કરે છે?
ઓય, માર મામા ઘરે
તાર મમ્મા નહીં આવ્યો તો?
હા
અને તું પેલા હેમસનજીને ઓળખે છે?
હા, ઈરા માર મોમો.
તાર મમ્મો છે?
હા, એનો આપેલ લર્યું.
જેટલા ઘર છે એનું એ રે આ ડીપી ઊભી.
હા, આ ગુંદરન ડીબીની અડી પેલો લેબડો રે ને કર.
હા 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 હાલો.
તું તો નેકળ નેકળ બધી.
હા તું નીકળ.
આન જો તું કામ
કોમાં તો કાલે તો પૈસા લેવાના છે એટલે આવું
પૈસા જ લઈ
કશે તું તું
તો હાજી
આ બાજી મટણ જેવા મેજો મન.
નેકળ, તું નેકળવાનું કરતી હતી, તું નેકળતી ભલો થઈ નેકળ.
તું નીકળ. હા ના
જેમ શું થયું?
વાત સમજ, તારા બાઈક લઈને ઠેઠ ના જવરાય તારે ને જો ધોકા બીજા પડે ને તો આપણે ઉડતે ફાવે નથી.
હમ હા, સાચી વાત.
તો પછી આમાં કા સાઈડમાં કરી લે.
અને હું એક વાત કહું, એને ભોણા જોવા છે રોજ કિડનેપિંગ કરાવે છે, આપણે મજા પડી ગઈ છે.
હા હા તો પછી આપણે મજા છે, આપણે કિસ્મત દૂર કરી યાર.
લ્યો તા તમારો ધક્કો
અરે ધક્કો મારો લે.
બાર તો
તો હું ભરું લે.
આ પેલી તોણું પડશે, ઘોડો નહીં નાખ્યો
અરે એ પાંચ હજાર રૂપિયા ખર્ચો કરી દે, ઘોડો ના લાવી ગયો.
એ કાઢું કરી દે. હવે તારો તોણો
કે શું છે? ચાવી લ્યો રે, ચાવી લેવી જ પડશે ને.
લ્યો તા તમે રાખો તમારા ખીજામ.
હેડો પછી જા.
ઓય હેડો ઓય ઓય કમ્પ્લેટ ખુદું પડશે.
હા હેડે એવું છે. હેડો તાર.
લ્યા તારી આપણે બોરો તો બે ઘણા ખાધા પર હશે. લે પેલા જાવે કે મારા ભાઈબંધને તું કિડનેપ કરી નાખી મારા પેલા, તો પછી હું ચો ગોતતો ફર્યું. લાવ અહીંયા તો આડે જ તારે.
મથુરજી,
હા બોલો.
કેવું છે આપણે હવે વાતાવરણ?
વાતાવરણ તમને ખબર હવે પેલા પકડા કિડનેપ કરો.
એનું કામ છે તારે સેટિંગ થાય ને કે નહીં થાય ભાઈ?
ઓવે
ને કે હવે તો કેડું ટકર ચાલતી નથી.
ચમ એવું?
તારે મારે ખાઈ ખાઈ પડા બોલી ગયા છે મારે તો ભાઈ.
હા આપણે કિડનેપ તો કરો, ફટાફટ નીકળવું પડશે.
હેડો.
કોઈ ગંજન ના બીજો. ઓવે બેટા પરખા,
એટલે આ કયો બોલે બેઠા બેઠા કરે, દેખાતો નહીં મારા વળશે આર્યો.
ચમ નહીં ઓળખતો શું?
ના નહીં ઓળખતો. કોણ?
જરા ખબર પેલી નજીમ.
નજીબ?
હા એના લોકેટ પડ્યું તું.
ઓવે એટલે ભગવાન બોલ્યા. બોલો બોલો ભગવાન.
તારો દાડો ફર્યો છે હવે,
હા એ તો મને ખબર મારા દાડો ફર્યો હે.
એટલે જો તારી હવે હાલત શું થાય છે.
ના ભગવાન તમે મને નોકરી ને તાની મારે હાલત બહુ સુધરી ગઈ છે હો.
એટલે હવે જોજો તું ખાલી તારી હાલત હવે બગડશે તો જો ખાલી
ચમ ભગવાન એવું મેં શું કર્યું છે?
હવે ખેલ જ તારે ચાલુ થાય તારા.
ચમ મેં એવું તો શું બગાડ્યું છે?
તો બગાડે તને ખબર હોય શું કરે તું?
ના, મને તો નહીં ખબર. હું તો સારું જ કરું, હું ખરાબ કરું?
શું સારું કર્યું છે? આ લોકેટ તાર ભાઈ આવ્યો જ્યારનું તારે તું પબ્લિકને પરેશાન કરે.
પણ પબ્લિક એવું કરે છે ભગવાન, તો હું શું કરું પછી?
પબ્લિકે કોઈ કર્યું નહીં, પણ તું આજે કરી મારું વળતો આડે છે.
હવે પબ્લિક દોઢું બોલે એટલે થોડોક મેસી પાક તો હાલવો પડે.
એ મેસી પાક તો તું શેનો હાલે?
જેમ હું ના હાલું વળી મારી ઈચ્છા.
તારી ઈચ્છા તો દૂરો દાદા ખાલી આગળ તારે શું થાય છે.
હા, રોડે તો જોઈ લે. હા ભાઈ, હા હેડે હું તો.
દાદા અરે યાર મિત્રો, અરે યાર એ અમસન કરી હશે કે નહીં હોય?
બોલો. ચલો ઘરે જઈને ખબર પાડીએ.
ચલો ચલો તાર
ચલો જલ્દી ચલો.
અરે બોલો બોલો, આ ચેક કરવું પડશે, નકર ખબર નહીં આવે કોઈ નહીં, કોઈ નહીં, કોઈ નહીં. એટલે કોઈ દેખાતો નથી. યો આમસાન,
અલા you you ગાડી પોલીસ જે જે રોડે રોડે જી છે.
ना कम सुना देता उसको। બોલો
આ એમ કિડનેપર.
અલા કેટલાનો હું તો વેપાર કરો છો?
એ યાર સમજ
એ કે થાપી મને લોબો હોડ થઈ જાય પેલા ગારા.
આ શું બોલે?
હુકમ કરો. આ લાગે ગોમડ્યો છે. ફૂંકાવાનું કરો ને ધંધા ફૂંકાવાનું કરો.
હા એવું.
ચલો હું આમાં જાઉં. મોકલો તમે વાત તો થોડી અમારી વાત તો ચલો.
બોલો.
હા કામ હો ગયા મારા.
મથુરજી, સપડામાં જવાનું છે.
હા બોલો, ફટાફટ જલ્દી કરવું પડશે.
હા,
અરે યાર સજીન કટલો રાખેલો લે.
કેટલું આગળ છે દેખાતા નહીં.
ટૂંકો પાડો ટૂંકો.
જો કપા બપા નહીં બે ગયા
શું કરે? અરે હેમસનજી, હેમસનજી,
હમણાં તો હમણાં હેડો.
અરે દેખાય ને.
તમને ગયા છે તારે હેમસનજી?
એટલે મોસમ બે ઘડી વાર
કેટલી ઘડા બેસે તાર મોડું થશે ને આપણે?
બે ખરી ઘડી વાર
હા, કાને પૂછ્યા
ક્યાં પૂછો? અરે એનો ભણવા આવ્યો છે તાર
એ ભણો શી કરી ચોક જો હશે એ
એ ભણો ચોક જો નહીં.
મારા વર્ષે આ તો મોમન ભણો બે કોઈ ખતરા કે ખેલાડુ છે આ તો.
તારે.
આપણે કોઈ પૂછવા નહીં આયા, આપણે કિડનેપ કરવા આવ્યા છે પાછા.
હા હેલો તાર આપણે હવે હોય તો દેખાતા નહીં ને કે કોમ કઈ નાખો પણ દેખાતા છે ને.
પણ ચો ગયા છે.
ઓમ છે મોટો મારો પડો તો દેખો તે ના દેખો તો વળી બે દાડથી વળી ફેર ઓટો મારો.
હા
ઉભારો ભણો આવતો હોય છે ચોક હશે ઈ તો.
અને પોણા અમે આવતો હોય.
આટલે એડબેડ જો છે.
એમ
હા હા આયો ભણો.
હા આવ્યો કે એટલે
હા હરસી લેવા જતો.
હર્ષી ડ્યો તો તારા મમ્મા તો ગયા
હા માર મમ્મા જો ખાસી હોય
તો આ તો ચમચા નહીં બેઠા તો આજ નહીં.
નહીં
ના
હા હા તારે આમ
તો જઈ ગયા તાર
ઠીક
દુકાન કરના પાડ્યા.
ગોચા પણ જો જડ્યા નહીં.
તો જઈ ગયા હસી
શીખે હવે તને ખબર ચો જાય તો તને શું કહીને જાય મેલ્યો તો દુકાને
તું તો કે આ હરસી લેતા એમ કીધું તું.
અને તને બીજું કોઈ બોલ્યા જ નહીં કે મોડે શું કોઈ શું કેમ કશું બોલ્યા જ નહીં.
ના ખાલી એમ કીધું હળિયા પાસા કરવા હોય.
હળિયા પાછા કરવાના એમ તો હળિયા પાછા કરેલા છે પણ દેખાતા નહીં તાર.
તમે બે હાથ માં ડબલું મેલતા આવો અને પાણી ભરતા આવો.
સારું હે આપણે એક કામ કરશું, આમાં તો એને મોમો દાતા નહીં એટલે પોણા ઠા વાળ્યા બરો.
હા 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 ભણા ઠા અત્યારે પાડી પછી મેળ પડી જાય.
હમ તો પછી તોય ડફોળો થાય
હા વાત કોણ ફેર આવે ફેર આવે એટલે જો એને મમોના ભેળા થાય પછી આ ભણાનું જ કહી દે.
કેમ કરો તો?
હે હેડો તાતા બરાબર ના પાડો
હા તો પોણા ના પડે પડે પેલો પોણીનું એટલે પોણા પોણીમાં જ પેલા આવશે તું આય
હા આયો.
લેટ તારે અમે તમે નીકળો પોણી જ પીવું.
અને તું સાહેબ બ્લો કરી દા.
તમ
હારું હો
તાર મમ્મા વાત કહેતું પાછું. હાલો લડ
હા હા
એ હો.
જવાનું ભાઈ.
હમ
આ વન મમ્મા તો જાય છે
એને મમો શીખે છે
તારે.
માસા શું ગયા છે?
હા આવે તો હમું આવે તો
હા પણ હવે આયા નહીં ને કે આ વેળા સારી હતી.
લેડો તો આપણે નીકળો હવે.
હેડો.
આ તારી હું મારો છે બોરા ખાવા ખાવામાં તો રહી ગયો છું ભાઈ. અને પેલા મારા મથુરજી બધા ગયા પરા અહીંયા. હવે હું જો હળજી નહીં પોકું તો મારા વર્ષે મારા ભાઈબંધને કિડનેપ કરીને જતા રહે. કિડનેપ કરીને જાય તો પણ હું શું કરું યાર? મારે આપણો રોજી તો ખવા રહે ગમે ચો તોય ભલે ઝઘડો કરતો હું ભાઈબંધ તો મારો છે કે લાય પણ હરજી જાડે પેલો ગાયબ છે મારા ચોક તક્ષી કિડનેપ કરી તો પેલો પૂંખ પાડું ગયો તો. એટલે આ તારી આ તો આયા મારા ચોક કિડનેપ કરેલ દેખાતો જ નહીં હોય ને ફાઇન.
હવે
હા
એ મારા બેટો આરો ઘરે હતો ને તો જો જેટલા આર્યો
હમ માસે શીખી ચમડા જો કોઈ સમજણ ના પડી.
તારે ખબર જ પડતી નહીં.
હે તો જોઈ દેખાણો ના
ગમમાં નહીં જતા રહ્યા.
એને ભોણાને ખબર નહીં.
તો પછી
એટલે આ મારો ભાઈબંધ તો ઘેર જ હતો છે, હું એને જડ્યો નહીં શું ચોક હંતાઈ ગયો છે કે શું ખબર પડી ગઈ લાગે. હેડ હાલ તો હોય જડ્યો નહીં પણ પછી વાત હોય નહીં.
હા તો પણ આપણે
હવે કરવું પડશે તારે.
હે હવે શું કરશે એની ચો હમાસાર લે એના.
લડો તો મોજ કરી દઉં તમે.
હા
કાલી વાત હવે જઈએ હેડો.
કાલ વાત આવે, કાલ કાલ વળતે આવો તો કાલ વળતે ચેક કરો.
હા, થોડો તારે જો તારે. હા બરાબર છે.
એમ કરો લડો
બે જણા પોરા તો ભણે, શું થાય છે વાત?
હા હા.
ચાલે,
ગમે નહીં હશે તો જડી જાય, ચો જવાનો છે.
લડી જાય ચો જાય.
કદી આપણે ભાણ હતાઈ ગયો હોય તો સોનામાં આવીને કાલે ગોતો, ચો જવાનો છે,
હા એમ કરો.
ના, કાલ હોતો નહીં, કાલ ગોચેડો.
સમજ્યા કે? અને કે કોઈક માણસ મેલો ભણાને પૂછે, ભણો કે હશે હોય છે કે ગમ ગયા છે,
હમ તો ચાલે.
સમજ્યા? લડો તારા ભાઈ, લો અમે.
લડો તાર લાવો કરો.
હા લો, આવજો તારો. હા.
એટલે આ તારી બધું હવે પેલો થાડે ને કે જો એમને મેં હેડ્યો તો મારા ભાઈબંધ ભાળશે નહીં હમણાં મને. લા તારે હવે જાડે ઘેર. લા તારી ભાઈબંધ તો ઘર આડું છે, જોઈ ગયો અરે દેખાતો નહીં. લે ભાઈબંધ ક્યો ખોવાઈ ગયો છે? લે આ ભણા, એટલે મારા ભાઈબંધ ચઈ ગયા?
હા, એ શી ખબર, હું ચારી આવ્યો તો
અને તું ક્યારે આવ્યો છે? કેટલા દાડાથી આવ્યો છે?
બે દાડાથી આવ્યો.
બે દાડાથી આવ્યો એમ?
હા,
અત્યારે હમણાં ગયા પોણી સાલો શકશું યા નહીં?
ના હોય છે કે ડોકા પાછા કરતા હતા, મો હરસુ લેવા ગયો છે કે ચોય જતા રહ્યા.
હવે આ મકા ક્ષેત્રમાં ગયો તો ઓટો મારવા
હા,
ઠીક નહીં રહી મકા.
નહીં,
હારે બહુ જોતા હોય મકા ના ખોય તો.
હારું તાવ કો કરતો હતો.
હારું સારું.
હા, મારું પોંથો પાટણ, હા.